Gujarat ના ડીજીની સૂચના પ્રમાણે રાજ્યભરમાં સાયબર ઠગના ગુનાઓ રોકવા તેમજ ઓનલાઈન ફ્રોડથી પ્રજાજનોને અવગત કરાવવા જિલ્લાઓના પોલીસ વડાઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ રહી છે. ત્યારે Sabarkantha જિલ્લા પોલીસ દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં Sabarkantha ના જિલ્લા પોલીસ વડા વિજય પટેલ દ્વારા વિવિધ પ્રકારની થતી સાયબર ઠગાઈને લઈને ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ સિવાય તેમણે સાયબર ગુનાની ફરિયાદ આપવા માટે પણ સરકારના પોર્ટલની તેમજ ન્યૂડ કોલ આવે ત્યારે શું કરવું તે અંગેની વિગતે માહિતી આપી હતી. તો આ સાથે તેમણે એ પણ માહિતી આપી હતી કે મોટાભાગની ગેંગ આંતરરાજ્ય હોય છે, ત્યારે આ તપાસ પાછળ બહુ લાંબો સમય લાગતો હોય છે.
સાયબર ક્રાઇમ ફ્રોડના વિવિધ પ્રકારો છે, જેમાં ખાસ કરીને fake identity fraud, investment fraud, card fraud, online shopping fraud, without O T P fraud, loan application fraud, fraud by link, job fraud, booking fraud, social media fraud, customer care fraud, O T P fraud, nude video call fraud, social media fraud, O L X fraud, cashback fraud, K Y C fraud, gift fraud, lottery fraud, tours and travels fraud, escort fraud, insurance policy fraud, electricity bill payment fraud, blackmailing, આ તમામ પ્રકારના અલગ અલગ ફ્રોડ થકી લોકો સાયબર ક્રાઇમનો ભોગ બને છે. ફરિયાદ લખાવવી એની માટે સરકારે one nine three zero portal ચાલુ કર્યું છે, જેની પર ટિકિટ જનરેટ થાય છે અને ત્યાં તમે જે પ્રકારનો ફ્રોડ થયો હોય એ તેનું વર્ણન કરવાથી, જે તે ખાતા નંબર આપવાથી ત્યાં એની રકમ ફ્રીઝ પણ થઈ જતી હોય છે. Sabarkantha જિલ્લાની વાત કરું તો વન નાઇન થ્રી ઝીરો ઉપર અત્યાર સુધીમાં બાવીસોથી વધારે કોલ આવ્યા છે, જેમાં ટિકિટ જનરેટ થઈ છે. આપને જો કોઈ પ્રકારના ન્યૂડ કોલ આવે તો સહેજ પણ ગભરાયા વગર પોલીસનો સંપર્ક કરો, અમે એમાં ચોક્કસ ગુનો દાખલ કરીશું. આપની આઈડેન્ટિટી પણ અમે જાહેર નહીં થવા દઈએ અને એમાં આપનું જે બ્લેકમેલિંગ થતું હશે એ પણ નહીં થાય અને આપના થકી જો આ ગેંગ પકડાશે તો બીજા લોકોનું પણ આ આનો ભોગ બનતા અટકી જશે. એટલે એ અવેરનેસ માટે પણ આપના થકી હું તમામને અપીલ કરું છું.
અમદાવાદ શહેરના વસ્ત્રાપુર પોલીસે દુષ્કર્મ આચરનાર બે આરોપીની ધરપકડ કરી છે. કિશોરી સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર બંને આરોપી.